અત્યારે હું છું Mahudha થી ડાકોર આપણે જઈએ ને તો એની અંદર આપણે Nani khadol gaam આવે છે વચ્ચે, અને અહીંયા આવેલું છે GJ07 dhaba, કે જ્યાં પંજાબી અને કાઠિયાવાડી ફેમસ છે અહીંયાનું અને દર રવિવારે સ્પેશિયલ કાઠિયાવાડી ખીચડી કઢી મળે છે. તો અહીંયા ગાડી આપણે ટ્રાય કરીશું મારું ફેવરેટ દહીં તિખારી અને ચણા પુલાવ અને સાથે જ પનીર મસાલા. તો અહીંયા ફેમસ છે આપણે અહીંયાનું બહુ જ જો લોકપ્રિય વસ્તુ કંઈક કહીએ ને તો અહીંયાનું ફેમસ છે સેવ ટામેટાનું શાક અને બહુ જ પ્રખ્યાત છે. દૂર દૂરથી લોકો અહીંયા ખાવા આવે છે. તો અહીંયા તો આનું એન્ટર ગેટ આપ જોઈ શકો છો, બહુ જ અલગ જ વાઇબ આવે છે. જ્યારે આપણે એન્ટર થવાનું હોય તો પછી તમને કંઈક અલગ જ લાગશે, જેમ કે કોઈ એકદમ ગામડાની અંદર આપણે આવી ગયા હોય જમવા માટે એવું લાગે. જોઈ લો, આ બહારનું સિટિંગ એરિયા છે અને આ એમનો એન્ટ્રી ગેટ છે. અહીંયાથી આપ જોઈ શકો છો, બહુ જ સરસ રીતે આ રેસ્ટોરન્ટ બનાવવામાં આવ્યું છે. જો આમનો ગાર્ડનિંગ એરિયા છે અને બીજું કે આમની પાસે એસી હોલ પણ અવેલેબલ છે. જો તમે ડાકોર હાઈવે પર નીકળતા હોય તો આ અહીંયા તમને Nani khadol gaam છે એ જ મળશે તમને. તો જેવો આપણે રેસ્ટોરન્ટની એન્ટર થઈએ ને તો અહીંયા રિસેપ્શનિસ્ટનું કાઉન્ટર છે, કિચન છે, આ બાજુ એસી હોલ છે, આપ જોઈ શકો છો. હવે હું તમને એક અલગ જ અનુભવ કરાવું. જો અહીંયા એકદમ ગાર્ડન જેવું છે અને અહીંયા એમનો સિટિંગ એરિયા છે અને આ સ્પેશિયલ છે આ રેસ્ટોરન્ટનું. એકદમ ગામડાની ફીલ તમારે લેવી હોય, ગાર્ડનની ફીલ લેવી હોય ને તો અહીંયા આવજો અને અહીંયા સાંજે બેસીને તમે ડિનર કરજો, બહુ જ અલગ આનંદ આવશે. જોઈ લો કેવું સિટિંગ એરિયા છે. ભીડ એટલા માટે નથી કારણ કે હજુ 5 વાગી રહ્યા છે. જેમ જેમ સાંજ થશે એમ અહીંયા ભીડ વધતી જશે અને અહીંયા વેઇટિંગ પણ હોય છે કોઈક વાર તો ટેબલ માટે. તો જોઈ લો, આ અહીંયાનું મેનુ છે. કાઠિયાવાડી થાળી ફક્ત 120 રૂપિયામાં. પાર્સલ ચાર્જ જો તમારે પાર્સલ કરવું હોય તો 10 રૂપિયા અલગથી ચાર્જ છે અને પંજાબી થાળીના છે 150 રૂપિયા. અત્યારે આપણે આવી ગયા છે આમનો એસી હોલની અંદર. એક બહુ જ લક્ઝુરિયસ વાઇબ આવે અહીંયા. એમનું એમ્બિયન્સ જોઈ શકો છો, અલગ જ આનંદ આવે. પહેલાં નાનો હતો આ હોલ, અત્યારે હ્યુજ કેપેસિટીની સાથે અહીંયા બનાવવામાં આવ્યો છે. જેવું જ આપણે લાઇટિંગ સ્ટાર્ટ થાય ને અહીંયા સાંજના ટાઈમે, અત્યારે લગભગ 6:30 થઈ ગયા છે અને અહીંયા જોઈ શકો છો એક અલગ જ વાઇબ આવે. અહીંયાની સ્પેશિયાલિટી છે આમનું જે સેવ ટામેટાનું શાક છે ને એ બહુ જ પ્રખ્યાત છે, દૂર દૂરથી લોકો ખાવા આવે છે. અને હું તમને અમને કિચન છે એ તમને લઈને જાઉં. કિચન એરિયાની અંદર આપણે આવી ગયા છે અને અહીંયા બની રહ્યું છે સ્વાદિષ્ટ વાનગી ભોજન દરેક આવનાર. તો જોઈ લો અહીંયા બની રહ્યું છે આપણું, જો અહીંયા પાર્સલ સર્વિસ અને અહીંયા આપણે બની રહ્યું છે પનીરનું. તો જોઈ લો અહીંયા ચીઝ પ્લસ પનીર અને એક અલગ જ તમને. તો જોઈ લો અહીંયા આ આપણે આવી ગયા છે પાછળની તરફ. આમનું જે તંદૂરી નાન છે એ અહીંયા બને છે આવી રીતે. જોઈ લો એક આ રીતે અહીંયા મસાલો એડ કરીને પછી એની નાનની જે ભઠ્ઠી હોય ને એની અંદર આ રીતે લગાવી દેવામાં આવશે. જોઈ લો તો અહીંયા રોટી જે બને છે અને જોઈ શકો છો, ઓટોમેટિક મશીનથી રોટી બનીને તૈયાર થઈ જાય છે અને એના પછી ગેસ ઉપર અહીંયા મસ્ત ફુલાડવામાં આવે છે, જોઈ લો. અને ફુલાડ્યા પછી ગરમ ગરમ આપણે સર્વ કરવામાં આવે છે આપણને. સેવ મસાલાનું શાક અહીંયા જોઈ શકો છો, અહીંયાની સ્પેશિયલ આઇટમ છે. તો આપણે અહીંયા ઓર્ડર કર્યું છે અહીંયાનું અને મારું ફેવરેટ ચણા પુલાવ, સાથે જ અહીંયા દહીં તિખારી અને જોડે પનીર મસાલા, અહીંયા તંદૂરી નાન અને ચપાટી રોટી. તો જો આવી રીતે ટીવી જોતાં જોતાં જેને ખાવાનો શોખ હોય તો એસી હોલની અંદર બેસીને તમે આ મજા લઈ શકો છો. તો જોઈ લો, પ્લેટની અંદર આપણે સર્વ કરી લીધું છે અને દહીં તિખારી. તો ચાલો ટેસ્ટ કરીએ દહીં તિખારી, બહુ અલગ જ ટેસ્ટ છે. અને અહીંયાનું આપ જોઈ શકો છો, અત્યારે 8 વાગી ગયા છે અને ભરચક થઈ ગયું છે રેસ્ટોરન્ટ. અને જોઈ લો આ પાછળની વાઇબ, અહીંયા સિટિંગ એરિયા બહુ જ સરસ છે અને અહીંયા આનંદથી લોકો ખાતા હોય છે. અને અહીંયાના ઓનર છે, લેડી ઓનર છે હિનાબેન પટેલ, અને એક અલગ જ આમનું સ્ટાર્ટઅપ છે. અને મેં ઘણી વખત એવા રેસ્ટોરન્ટ જોયા કે જેની અંદર મેનેજર હોય, કોઈ કેરટેકર હોય, રિસેપ્શનિસ્ટ હોય, પણ અહીંયા ફર્સ્ટ ટાઈમ આ જોઈ રહ્યો છું કે કોઈ લેડીઝ છે એ આખું આખું રેસ્ટોરન્ટ જે છે એ ઓન કરે છે અને સારી રીતે સંભાળી રહ્યા છે. અહીંયા કસ્ટમર ફર્સ્ટની પ્રાયોરિટી આપવામાં આવે છે. કોઈ પણ તકલીફ હોય તમને તો સીધા ઓનર જોડે વાત કરી શકો છો તમે. અને અહીંયા એક તો જોઈ લો, આપ મારી પાછળ જોઈ શકો છો, અહીંયા જેમ જેમ ટાઈમ જાય ને એમ અહીંયા વધતું જ જાય છે ભીડ. તો ક્યારેક પણ આપ જો ડાકોર જતા હોય, ગળતેશ્વર જતા હોય તો એક અલગ જ વાઇબ સાથે જમવું હોય તો અહીંયા આવી શકો છો GJ07 ઢાબાની અંદર. અને અહીંયાનું ફેમસ તમે સેવ મસાલાનું શાક અને જે ચણા પુલાવ છે એ ટ્રાય કરવાનું ચોક્કસથી ના ભૂલતા.